નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ પાંચ વિષય ગુજરાતીની સ્વઅધ્યયન પોથીનો ભાગ પાંચનો પાઠ આઠ લીલાછમ ખેતરનો રખેવાળની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ પાંચ વિષય ગુજરાતીની સ્વઅધ્યયન પોથીનો ભાગ પાંચનો પાઠ નંબર આઠ લીલાછમ ખેતરનો રખેવાળ. પ્રશ્ન એક, પાઠમાં આવતા અંગ્રેજી શબ્દો ઉદાહરણ મુજબ શોધીને લખો. તો ઉદાહરણ છે સી એટલે સેફ્ટી, તો ટા એટલે ટાઈમ મીટર, લે એટલે લેસર, રો એટલે રોબોટિક્સ, સ એટલે શટલ, ફો એટલે ફોટોન, ટ્રા એટલે ટ્રાવેલિંગ, ડી એટલે ડિજિટલ, ફો એટલે ફોર્ટીન. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન બે, આપેલા શબ્દોની સાચી જોડ બનાવો. ઝરણા રમે છે નદીના ઘાટમાં, તો આ રીતની આપણે સાચી જોડ બનાવવાની છે. પંખી રમે છે ઝાડમાં. જોઈએ સાચી જોડ. ઝરણા રમે છે પહાડમાં, ઘોડી ઊભી છે વાટમાં, આપણે ઉડવું છે આકાશમાં, કોઈ ફરે છે ભાગોળમાં. હોડી ઊભી છે નદીના ઘાટમાં, પંખી રમે છે ઝાડમાં, આપણે રમવું છે થાગડા વનમાં, કોઈ ફરે છે પોળમાં. આ રીતના તમારે વાક્ય નીચે લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, પાઠને આધારે જવાબ લખો. તો અહીંયા રાહ બતાવનાર અભિષેક દત્ત, સુરક્ષાનું ધ્યાન રાખનાર અમોઘ રાડિયા, કાર્યક્રમના અધિકારી શાંતા પરમાર. આ રીતનો પ્રશ્ન ત્રણનો જવાબ આવશે. ત્યાર પછી પ્રશ્ન ચાર, આપેલા શબ્દ પરથી પાઠમાંથી શોધીને વાક્ય લખો. ઉદાહરણ છે ડર, તેની આંખો ડરથી સફેદ પૂણી જેવી થઈ ગઈ હતી. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, વિડીયોને લાઇક કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો. બીજું કે આપણી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં ધોરણ પાંચના સ્વાધ્યાય પોથી ભાગ ચારના દરેક પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.
ત્યાર પછી શાંત, ત્રણેય અધિકારીઓ પોતાની જગ્યાએ શાંત થઈ બેઠા હતા. બીજું ભયભીત, દિગ્વિજય ભયભીત થયેલો દેખાતો ન હતો. ચિંતા, આ જોઈ તો અભિષેક અને શાંતાની દિગ્વિજય માટેની ચિંતા ગુસ્સામાં ફેરવાઈ ગઈ. આનંદ, દિગ્વિજય આનંદથી બોલી ઉઠ્યો. દુઃખ, શાંતા હવે શાંત રહી શકી નહીં. દુઃખ અને ગુસ્સાથી ધ્રુજતા અવાજે બોલી. પ્રશ્ન પાંચ, છોકરો શું પસંદ કરશે? તૈયાર હો તો ગીતના આધારે લખો. તો પહાડ, આકાશ, ઝાડ, તો એમાંથી આકાશ પસંદ કરશે. પોળ, ભાગોળ, વગડાવન, તો વગડાવન. વાટ, નદીનો ઘાટ ને અવકાશ, તો એમાંથી અવકાશ પસંદ કરશે. પ્રશ્ન છ, પાઠના આધારે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા આ રીતના શબ્દ આપ્યા છે, એના આધારે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. જોઈએ, કાદવથી ખરડાયેલા, તો પૃથ્વી, એની સુગંધવાળી, ડુંગર જેવું એક વિશાળ આંખો, કપડાં અને બૂટ, બરાબર. તો કાદવથી ખરડેલા કપડાં અને બૂટ, પૃથ્વી સફેદ ધાતુ જેવી, એની સુગંધવાળી પગદંડી, ડુંગર જેવું એક વિશાળ ભયાનક ભયંકર ડાયનોસોર, આંખો ડરથી સફેદ પૂણી જેવી, ધોળું ફક આકાશ. તો આ રીતના તમારે જોડવાના થશે. ત્યાર પછી છેલ્લું પતંગિયુંના આધારે વાક્યોને ક્રમમાં ગોઠવો. તો આ રીતના વાક્ય છે ને આપણે ક્રમમાં ગોઠવવાના છે. જોઈએ આપણે ક્રમમાં આ રીતનો ક્રમ આવશે. પેલું વાક્ય થશે સમય સંશોધન કેન્દ્ર પરથી પ્રવાસ શરૂ. બીજું વાક્ય થશે સુપર ફોટોન સ્પીડ મેળવી. ત્રીજું વાક્ય થશે હરિયાળી અને વિશાળ ધરતી અને પગદંડી. ચોથું ડાયનોસોરની ભયાનક ગર્જના. પાંચમું ડાયનોસોર બેભાન થઈ પડ્યું. છઠ્ઠું હાંફળો ફાફડો થઈને દોડતો દોડતો આવ્યો. સાતમું બેકાર અને કંટાળાજનક પ્રવાસ. આઠમું બૂટ પર મરેલું પતંગિયું. નવમું ભયજનક ભયંકર સન્નાટો. તો આ રીતના ક્રમમાં વાક્ય આવશે, બરાબર છે. આ રીતનો ક્રમ થશે. ઉપર વાક્ય છે આડાઅવળા છે ને આ રીતે નીચે ક્રમમાં લખવાના. ત્યાર પછી પ્રશ્ન આઠ, ચિત્રો મુજબ શબ્દો ચોરસમાંથી શોધો. તો અહીં ચાળીઓ, ખેડૂત, કાબર, બરાબર, પોપટ, ચકલી, આંખો, વૃક્ષ અને મોર. તો આ રીતના તમને અહીંયા જોવા મળશે. ચાળીઓ, પોપટ, ખેડૂત, ચકલી, કાબર, વડલો, મોર અને ડોળા, થોર.
ત્યાર પછી પ્રશ્ન નવ, પ્રશ્નના જવાબ આપો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આ રીતના સ્વાધ્યાય પોથી ભાગ ચારના ધોરણ પાંચના દરેક પ્રકરણના સોલ્યુશન મૂકીએ તરત જ તમને મળી જાય. પેલું, દિગ્વિજયે નકામું લાખો વર્ષ જૂનું પતંગિયું એમ કેમ કહ્યું? પતંગિયું મરી ગયેલું હતું. જંગલ જંગલોમાં ભાગતી વખતે તે દિગ્વિજયના બૂટ સાથે ચોંટી ગયું હતું, આથી તે આવું કહ્યું આવું આથી તે આવું કહે છે. બીજું, શાંતા પરમારે આપેલા કાર્યક્રમનો પરિચય લખો. શાંતા પરમારે ડાયનોસોર જોઈ શકાય તે રીતે સમયને સેટ કર્યો. ત્યાં લેસર ટોર્ચ વડે જગ્યાને માર્ક કરી લીધી હતી. તેઓ જુરાસિક યુગમાં જવાના હતા. પ્રશ્ન ત્રણ, શાંતા પરમારે કોઈને પણ નુકસાન ન કરવા કેમ કહ્યું? જો જુરાસિક યુગમાં કોઈ ભૂલ થઈ જાય તો તેનું પરિણામ વર્તમાનમાં ભયંકર આવી શકે છે, આથી નુકસાન ન કરવાનું કહ્યું હતું. ચોથું, દિગ્વિજય જંગલ તરફ કેમ દોડી ગયો? ડાયનોસોરે દિગ્વિજય તરફ ફરીને એક ભયાનક ગર્જના કરી. આ ગર્જના સાંભળી તે ખૂબ જ ડરી જાય છે અને જંગલ તરફ દોડવા લાગે છે. પાંચમું, દિગ્વિજય શું ભૂલ કરી? દિગ્વિજયે જુરાસિક યુગમાં એક પતંગિયાને મારવાની ભૂલ કરી હતી. પ્રશ્ન દસ, વાક્યો સામે સાચો શબ્દ મૂકો. તો ઉદાહરણ, બોમ્બ ફૂટે તેવો તો ધડાકો કહેવાય. પેલું, આગ વરસાવતો તો સૂરજ, કાન ફાડી નાખે તેવો તો અવાજ, પ્રકાશ કરતા બે ગણી તો કે ઝડપ, મહેલ જેવું ઘર. પાંચમું, વિશાળ વડના થડ જેવા તો કે પગ. આ રીતના તમારે શબ્દ મૂકવાના થશે. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, ચિત્ર સામે ભાવ લખી એક વાક્ય લખો. તો અહીંયા પેલું ચિત્ર છે આશ્ચર્યનું છે, આ રીતનું. પરીક્ષામાં વિવેકનો પ્રથમ નંબર આવતા બધા વિદ્યાર્થીઓ આશ્ચર્યમાં પડી ગયા. ગુસ્સો, વિવેક લેસન ન કર્યો હોવાથી શિક્ષક ગુસ્સે થયા. દુઃખ, અકસ્માતના સમાચાર સાંભળી દુઃખ થયું. ત્યાર પછી આનંદ, વિવેકનો પ્રથમ નંબર આવતા તેના પિતાજીને આનંદ થયો. ચિંતા, દીકરો ઘરે ન આવવા માતા ન આવતા માતાને ચિંતા થઈ હતી. તો મિત્રો, આ હતું આપણું ધોરણ પાંચ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના ભાગ ચારનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાધ્યાય પોથી ધોરણ પાંચ વિષય swadhyaypothibhag-four ધોરણ પાંચ વિષયના દરેક પ્રકારના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.